જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું પૂરક વાંચનની અંદર પાઠ નંબર 2, નદીવિયોગ, જેના લેખક છે પ્રફુલ્લ રાવલ અને સાહિત્ય પ્રકાર છે લલિત નિબંધ. લલિતનો અર્થ થાય ખુશાલી. હવે આ જે શીર્ષક છે એટલે કે નદીવિયોગ, વિયોગ એટલે થાય વિરહ, જુદાઈ. તો શીર્ષક જ લેખકનો નદી સાથેનો જે આત્મીયતાનો ભાવ દર્શાવે છે. પ્રથમ આપણે લેખકનો પરિચય મેળવીએ. પ્રફુલ્લ રાવલ, જન્મ 5/9/1948. તેમનું ગામ છે, વતન છે વિરમગામ. ચરિત્ર નિબંધ અને લલિત નિબંધમાં તેમનું વિશેષ પ્રદાન છે. નોખા અનોખા, બા એટલે ચરિત્ર મુકુર, નહીં વિસરાતા ચહેરા એમના નોંધપાત્ર ચરિત્ર લેખો છે. આવતીકાલની શોધમાં અને મિનોય સાચું કહેતી હતી તેમના કાવ્ય સંગ્રહો છે. નાજુક ક્ષણ અને સાવ અચાનક તેમના લઘુકથાના સંગ્રહો છે. શબ્દતીર્થ તેમનો વિવેચન સંગ્રહ છે. તેમનું કૃતિઓ પુરસ્કૃત પણ થઈ છે, એટલે કે કેટલાક એના સાહિત્યોને અકાદમી દ્વારા પુરસ્કાર પણ પ્રાપ્ત થયા છે. વતન પ્રેમ દરેક વ્યક્તિના મનમાં સંચવાયેલો રહે છે. પોતાના ગામને પાદરે પહેલાં જે નદી હતી તે હવે લુપ્ત થઈ ગઈ છે. લુપ્ત, લુપ્ત એટલે થાય ગાયબ થઈ ગઈ છે. તેથી નદી ન હોવાનો વિયોગ આ કૃતિમાં ભારોભાર અનુભવાય છે. વિયોગ એટલે કે વિરહ. ક્યાંક જોવા મળતી કાવ્યાત્મક શૈલી નિબંધને મનભર બનાવે છે. લોકમાતા તરીકે સર્વસ્વીકૃતિ નદીની પ્રવાસિતાને લેખક યાત્રાધામ તેમજ તીર્થસ્થાન માનીને સ્મરે છે, એટલે કે યાદ કરે છે. આમે આપણી ભારતીય સંસ્કૃતિ છે એનામાં નદીને આપણે લોકમાતા તરીકે પણ ઓળખાવીએ છીએ. માટે લેખક તેને યાત્રાધામ અથવા તો તીર્થસ્થાન માનીને પણ તેનું સ્મરણ કરે છે, એટલે કે તેને યાદ કરે છે. હવે ટૂંકમાં આપણે કહીએ તો નદીવિયોગ એટલે કે લેખક અત્યારે મોટા છે, પણ એ ક્યારેક એના જે વડીલો છે એની પાસેથી કથા સાંભળે છે કે પહેલાં, ઘણા સમય પહેલાં આપણા ગામની અંદર અહીં એક નદી હતી જે સરસ મજાની વહેતી હતી અને નદીનું નામ હતું ઘોષા નદી. કઈ નદી? ઘોષા નદી. પણ અત્યારે એ નદીનું અહીં અસ્તિત્વ છે નહીં. ઘણા સમય, ઘણા વર્ષો પહેલાં એક ઘોષા નામની નદી હતી. ત્યારે કેવો અહીંનું વાતાવરણ હશે, ત્યારે કેવું અહીં ગામડાની અંદર રોનક હશે, કેવી સરસ મજાની હરિયાળી હશે, તેનું અહીં લેખકે વર્ણન કરેલું છે. પણ અત્યારે તે નદી શું થઈ ગઈ છે? લુપ્ત થઈ ગઈ છે. બરાબર? હવે આપણે જોઈએ. જ્યારે ગામના કોઈ વૃદ્ધ પાસે ગામનો ઇતિહાસ સાંભળું છું ત્યારે મન ઘડીભર, ઘડીભર એટલે કે થોડીક વાર, અતીતમાં રમમણાઈ જાય છે. બરાબર? રમમાણ થઈ જાય છે એટલે કે મગ્ન થઈ જાય છે, લીન થઈ જાય છે. શું કહે છે લેખક? જ્યારે કોઈ ગામના વૃદ્ધ પાસેથી ગામનો ઇતિહાસ સાંભળે કે અમુક વર્ષો પહેલાં, અમુક દાયકાઓ પહેલાં આ જે ગામ છે આવું હતું, અહીં એક નદી હતી, ત્યારે લેખકનું મન છે ને થોડીક વાર અતીત, અતીત એટલે થાય કે ભૂતકાળમાં મગ્ન થઈ જાય છે, લીન થઈ જાય છે, ખોવાઈ જાય છે. ભવ્ય વારસો ધરાવતો નગરનો હું નાગરિક છું એ મારી મોટી ઉપલબ્ધિ છે. એમ જ ક્યારેક સાંભળું છું કે મારા ગામ નદી કિનારે હતું ત્યારે રોમાંચિત થઈ જાઉં છું. હવે લેખક જ્યારે પોતાના ગામનો ઇતિહાસ કોઈક વડીલ પાસે, કોઈક વૃદ્ધ પાસે સાંભળે ને ત્યારે એને બહુ આમ જેને કહેવાય ને કે બહુ આનંદ, રોમાંચિત થઈ જાય છે. શું કામ? કારણ કે તેઓ એવો વારસો ધરાવતું એક ગામ છે કે જેના પોતે એક નાગરિક છે. આ સાંભળીને તે રોમાંચિત થઈ જાય છે, એટલે કે તેના રૂંવાડા ઊભા થઈ જાય છે. વહેતી નદીની કલ્પના કરું છું. હવે લેખક શું કરે છે? કલ્પના કરે છે કે કેટલાક વર્ષો પહેલાં અહીંયા સરસ મજાની એક ઘોષા નામની નદી વહેતી હતી, કેવા સરસ દિવસો હશે જ્યારે ગામની ભાગોળે નદી વહેતી હશે. બરાબર? હવે કલ્પના કરે છે. શું કામ? કારણ કે લેખકે તો નદી જોઈ હતી નહીં કે અમુક વર્ષો પહેલાં અહીં ઘોષા નામની નદી હતી, પણ કેટલાક વૃદ્ધો પાસેથી ઇતિહાસ સાંભળે છે ને ત્યારે એકદમ સરસ મજાના પોતાના અતીતમાં એટલે કે ભૂતકાળની અંદર ખોવાઈ જાય છે અને પોતાને આનંદ થાય છે કે એટલો સરસ મજાનો વિશાળ વારસો ધરાવતું જે ગામ છે અને ગામના પોતે એક નાગરિક છે. તો એ કલ્પના કરે છે કે કેવા સરસ મજાના એ દિવસો હશે કે જ્યારે ગામની ભાગોળે એટલે કે પાદરમાં સરસ મજાની નદી વહેતી હશે.
મારા પૂર્વજોએ એ નદી કાંઠે જીવન પસાર કર્યું હશે. હું એ પૂર્વજોની અત્યારે મીઠી ઈર્ષ્યા કરું છું. ઈર્ષ્યા એટલે કે અદેખાઈ કરે છે. બરાબર? શું કહે છે લેખક કે કેવો સમય સારો હશે કે મારા પૂર્વજોએ નદી કાંઠે સરસ મજાનું જીવન પસાર કર્યું હશે. અને અત્યારે લેખક થોડીક શું કરે છે? મીઠી ઈર્ષ્યા પણ કરે છે, એટલે કે એને અદેખાઈ આવે છે કે પૂર્વજોએ કેવું સરસ મજાનું નદી કિનારે પોતાનું જીવન ગાળ્યું હશે. ખડખડ ઘોષ કરતી નદી તે મારા ગામની ઘોષા નદી. બરાબર? ખડખડ ઘોષ, ઘોષ આમ તો થાય અવાજ, ઘોષનો અર્થ શું થાય? અવાજ. સરસ મજાનું ખડખડ ઘોષ એટલે કે ખડખડ વહેતી નદી, મારા ગામની ઘોષા નદી. નદીનું નામ શું છે? ઘોષા નદી. પણ આજે એનું ક્યાંય અસ્તિત્વ નથી. પણ અત્યારે એટલે કે જે અત્યારે જે વર્તમાન સમય છે એની અંદર ક્યાંય પણ આ નદીનું અસ્તિત્વ છે નહીં. આ વાત છે કોની છે? ભૂતકાળની છે. વડીલો પાસેથી સાંભળે છે અને પોતે શું થઈ જાય છે? કલ્પના જ ખાલી કરે છે. પણ આજે એનું ક્યાંય અસ્તિત્વ નથી. નથી મળતા એના સગડ, સગડ એટલે થાય એના, અત્યારે ક્યાંય પણ તેની નિશાની કે કાંઈ પણ મળતી નથી. નદી હતી તેને વર્ષો થઈ ગયા. બરાબર? આ નદી હતી એને શું થઈ ગયા છે? ઘણા બધા વર્ષો થઈ ગયા છે. આજની પેઢીએ નદી જોઈ નથી. બરાબર? હવે આજની પેઢી લગભગ સુધી ક્યાં વસે છે? શહેરોની અંદર જઈને વસે છે. એટલે લેખક કહે છે કે આજની જે પેઢી છે એને ક્યાંય પણ નદી જોઈ નથી. નદી હતી એ વાત પણ વિસરાઈ ગઈ છે. વિસરાઈ ગઈ છે એટલે કે ભૂલાઈ ગઈ છે. મારા ગામની નદી મારે માટે, માત્ર મારે માટે નહીં, સૌના માટે એક દંતકથા સમી છે. શું કહે છે લેખક કે જે નદી હતી ને મારા ગામની અંદર, અત્યારની જે પેઢી છે એણે નદી જોઈ જ નથી અને જાણે નદી શું થઈ ગઈ છે? વિસરાઈ એટલે કે ભૂલાઈ ગઈ છે. પણ મારા ગામની નદી છે માત્ર મારા માટે જ નહીં પણ બધાને માટે શું બની ગઈ છે? એક દંતકથા એટલે કે જૂની વાર્તા બની ગઈ છે. છતાંય આ દંતકથાને હું વાગોળું છું, એટલે કે યાદ કરે છે. કહો કે હું પંપાળું છું, જેમ કોઈ માતા નાના બાળકને પંપાળે તેમ. તો ક્યારેક આ દંતકથામાં હું ઘૂંઘટવાળી નવોઢાની અનુભૂતિ કરું છું. નવોઢા, નવોઢા એટલે થાય કે નવી પરણેલી સ્ત્રી, જેના મુખારવિંદની મને ઈચ્છા થાય છે. મુખારવિંદ, મુખારવિંદનો અર્થ થાય મુખડું જોવું. બરાબર? લેખક જ્યારે પૂર્વજો પાસેથી પોતાના ગામની અંદર એક સરસ મજાની એક ઘોષા નદી જે ઘોષ એટલે કે અવાજ કરતી સરસ મજાની વહી રહી છે, એ માત્ર શું છે અત્યારે? દંતકથા એટલે કે વાર્તા સમી જ રહી ગઈ છે.
પણ લેખક શું કરે છે? એને પંપાળે છે, એને વાગોળે છે અને તેના મુખારવિંદ કરવાની તેની ઈચ્છા થાય છે. મુખારવિંદ એટલે કે જેવી રીતના નવોઢા સ્ત્રી હોય એનું કેમ આપણે સરસ મજાનું મોઢું જોવાની ઈચ્છા થાય, આતુરતા થાય, એવી રીતના લેખક પણ કહે છે કે મારે પણ નવોઢાની જેમ આજે નદી જે હતી એનું મુખડું એટલે કે મુખારવિંદ કરવાની લેખકની ઈચ્છા થાય છે. પણ માત્ર શું છે? એ કલ્પના જ છે, કારણ કે અત્યારે એ જે ઘોષા નદી છે ગામની એનું ક્યાંય પણ અસ્તિત્વ છે નહીં. આજે મારા ગામમાં નદી હોત તો, આ માત્ર કલ્પના છે. હવે લેખક કલ્પના કરે છે, બરાબર? જો કદાચ મારા ગામની અંદર તે નદી હોત તો. છતાંય એમાં રાચવું મને ગમે છે, કેમ કે મને નદી ગમે છે અને નદી કિનારે મારું ગામ નથી એ ખ્યાલથી હું ખિન્ન થાઉં છું. ખિન્ન એટલે કે ગમગીન થઈ જાય છે. લેખકને અત્યારે બહુ દુઃખ થાય છે, કારણ કે પહેલાંના જે એના પૂર્વજો નદી કિનારે વસવાટ કરતા ને એની મીઠી ઈર્ષ્યા કરે છે, પણ અત્યારે એને શું થાય છે? બહુ દુઃખ થાય છે. શું કામ? કારણ કે અત્યારે તેના ગામના પાદરે નદી છે નહીં, એટલા માટે એ ખ્યાલથી જ લેખક શું થઈ જાય છે? ખિન્ન થઈ જાય છે, એટલે કે ગમગીન, દુઃખી થઈ જાય છે. હું કેટલો કમભાગી છું. કમભાગી એટલે કે કમનસીબ છે, ભાગ્યહીન છે. પોતાના ગામની અંદર અત્યારે નદી નથી ને એટલા માટે લેખકને બહુ દુઃખ થાય છે અને પોતાને શું માને છે? કમભાગી, એટલે કે પોતે કેવા છે? ભાગ્યહીન છે એવું એને લાગે છે. કશું મારી પાસે ન હોત તો પણ માત્ર નદી હોત તો હું કેટલો હર્યો ભર્યો હોત. શું કહે છે લેખક? અત્યારે જે મારી પાસે છે પણ મારી પાસે શું નથી? એક માત્ર નદી નથી, બરાબર? એમાં એને ખુશી નથી. ભલે એના પાસે બધું જ છે પણ એક નદી નથી તોય પણ એ દુઃખી છે. અને લેખક એમ કહે છે કે અત્યારે મારી પાસે જેટલી બધી છે વસ્તુઓ છે, આનંદ છે, ખુશી છે, પૈસો છે, બરાબર, તેમ છતાં એક નદી નથી ને તો લેખક દુઃખી છે. તો શું કહે છે કે જો અત્યારે મારી પાસે કાંઈ ન હોત, બરાબર, અને માત્ર મારી પાસે નદી હોત ને તો હું કેટલો હર્યો ભર્યો એટલે કે આનંદમય હોત. એટલે કે નદી નથી ને એનું લેખકને ઘણું બધું દુઃખ થાય છે. હું નદી માટે ઝૂરું છું, એટલે કે લેખક તડપે છે નદી માટે, એની ઝંખના કરે છે. નદી માટેનો મારો આ ઝુરાપો જન્મજાત છે. જન્મજાત એટલે કે વિરહનું દુઃખ છે. જન્મથી જ લેખકને નદી બહુ ગમે છે પણ અત્યારે નદી છે નહીં, એટલે કહે છે કે અત્યારે મારે એટલું બધું સંપત્તિ છે, અઢળક સંપત્તિ છે અને માત્ર નદી જ નથી એનું મને દુઃખ થાય છે. પણ જો કદાચ મારી પાસે કાંઈ ન હોત સંપત્તિ અને માત્ર નદી હોત ને તો હું કેવો હોત? એકદમ હર્યો ભર્યો હોત. હું નદી માટે પોતે ઝૂરે છે અને શું કહે છે કે નદી માટેનો મારો આ ઝુરાપો જન્મજાત એટલે કે જન્મથી જ તેઓ નદીને ઝંખે છે.
નાનપણમાં રેલગાડીમાં બેસીને બાપા સાથે અમદાવાદ જતો ત્યારે સાબરમતી નદી ઉપર ગાડી પસાર થતી. હા, નદીનું નામ સાંભળીને હું જરૂર કોળી ઉઠું છું. પ્રવાસમાં ક્યાંય વચ્ચે નદી આવે તો વહાલથી નજર કરી લઉં છું અને મને મારી ઘોષા નદી યાદ આવી જાય છે. હવે લેખક શું કહે છે કે પોતે જ્યારે નાના હતા ને ત્યારે વિરમગામ જે એનું ગામ છે ત્યાંથી અમદાવાદ જતા, એટલે કે અમદાવાદ છે સાબરમતી નદી આવતી અને જે એમની જે ગાડી છે ત્યાંથી પસાર થતી, એટલે શું કરતા, એ નદીને જોઈને ખૂબ ખુશ થતા અને નદી સામે ક્યારેક વહાલથી જોઈ પણ લેતા. સાબરમતી હોય કે ગમે ત્યાં તેઓ પ્રવાસ ગયા હોય ને તો પ્રેમપૂર્વક કોઈ પણ નદી આવે ને તો જોઈ લેતા અને પોતાની નદી, પોતાની જે ગામની નદી છે ઘોષા, એને તેઓ યાદ પણ કરી લેતા. સાબરમતી સતત વહેતી નદી નથી, ક્યારેક જળ જોવા મળે છે, બરાબર? એટલે કે જે સાબરમતી છે એ કાયમ માટે વહેતી નદી નથી. જો વરસાદ સારો હોય તો એ સરસ મજાની વહે છે અને વરસાદ જો ન હોય તો સાબરમતીમાં પાણી કેવું રહે છે, એનો પ્રવાહ બહુ ઓછો રહે છે, એટલે કે સતત વહેતી નદી નથી. ક્યારેક જળ જોવા મળે છે. ઓછું જળ અને વધુ રેત એ નદીની મારી પહેલી ઓળખ છે, પણ એવી વિશાળતા આહલાદિત કરી ગઈ હતી. સાબરમતી નદીના દર્શન પછી તો પાણીથી ભરપૂર અનેક નદીઓ જોઈ. વહેતું જળ જોઈને હું છલોછલ થઈ જાઉં છું. કબીરવડ જોવા જતાં નર્મદા નદીને ઓળંગવાનો પ્રસંગ આવ્યો ત્યારે નદીની ગરિમાએ મારી નદી ઝંખનાને પલ્લવિત કરી, બરાબર? પલ્લવિત કરી એટલે કે પૂરેપૂરી વિકસિત કરી નાખી અને ગરિમા એટલે થાય ગૌરવ. હવે લેખક સાબરમતીને તો જોઈ, એના સિવાય ઘણી બધી નદીઓને પણ તેમના દર્શન કર્યા અને કબીરવડ જ્યારે જતા ને લેખક ત્યારે વચ્ચે કઈ નદી આવે છે? નર્મદા આવે છે. ત્યારે પણ શું થઈ જાય છે? એના ગૌરવની તેના ઝાંખા દર્શન થાય છે. નદી વગર સ્નાન ક્યાં કરું? સૂર્ય નમસ્કાર ક્યાં કરું? અર્ઘ ક્યાં આપું? અર્ઘ એટલે કે જે આપણે દેવોને જે અંજલિ આપીએ છીએ ને ખોબામાં પાણી ભરીને, એને કહેવાય અર્ઘ્ય. નદી વગરનો હું નિરાધાર છું. શું કહે છે લેખક કે પોતે નદી વગર કેવા છે? નિરાધાર. શું કામ? કારણ કે લેખકને એવું લાગે છે કે પોતાનું સમગ્ર અસ્તિત્વ કોની અંદર સમાયેલું છે? નદી અંદર સમાયેલું છે. એટલે શું કહે છે કે પોતે નદી વગર સ્નાન ક્યાં કરે, સૂર્ય નમસ્કાર ક્યાં કરે, અર્ઘ ક્યાં આપે અને નદી વગર લેખક કેવા છે? સાવ નિરાધાર છે. ગામ છોડીને નદીના ગામે રહેવા જવાની ઈચ્છા કરું છું. લેખકને અમુક વાર એવી પણ ઈચ્છા થાય છે કે પોતે પોતાનું ગામ છોડી અને જ્યાં નદી વહેતી હોય, બરાબર, નદી કાંઠે ગામ આવેલું હોય ત્યાં રહેવા જવાની ઈચ્છા પણ તેમને થાય છે.
પણ પાછું ગામ મને પકડી રાખે છે. ઈચ્છા તો થાય છે, પણ પાછું જે ગામ છે એ તેમને પકડી રાખે છે, જકડી રાખે છે. મને શ્રદ્ધા છે કે ક્યારેક ભૌગોલિક પરિવર્તન થશે અને મારા ગામથી દૂર થયેલી, દૂર ફંટાયેલી, રિસાયેલી નદી પાછી ધસમસતી આવીને બાહુ ફેલાવી ગામની ભાગોળે ભેટશે. એના નીરથી ભાગોળ ભીની ભીની થઈ જશે અને હું એ ભીની માટીનું મારા ભાલે તિલક કરીશ. હવે લેખકને આશા પણ છે કે ભલે અત્યારે જે નદી નથી મારા ગામની અંદર, પણ ક્યારેક તો એવી કોઈક ભૌગોલિક પરિવર્તન થશે કે જેથી કરીને મારા ગામથી જે દૂર થઈ ગયેલી નદી છે, ઘોષા છે, એ પાછી રિસાયેલી નદી ધસમસતી મારા ગામમાં આવી જશે અને બાહુ ફેલાવીને, એટલે કે બે હાથ પહોળા કરી અને મારા ગામને ભેટશે, એટલે કે બાથમાં લેશે. અને એના નીરથી, નીર એટલે થાય કે એના પાણીથી આખું જે પાદર છે, એટલે કે ભાગોળ છે, શું થઈ જશે? સરસ મજાનું ભીનું થઈ જશે. અને હું એ ભીની માટીથી મારા ભાલે, ભાલે એટલે કે મારા કપાળમાં હું તિલક કરીશ. નદીનું મારું આકર્ષણ છે એની ગતિ. આમ તો નદી એટલે જ ગતિ એવી મારી સમજ છે. આ ગતિમાં વેગ છે પણ આવેગ નથી. અને જ્યારે ક્યારેક એનામાં આવેગ આવે છે ત્યારે એનું રૂપ સુંદરતાને ગુમાવી દે છે અને બની જાય છે રૌદ્ર. હવે શું કહે છે કે ગતિ અને આવેગની વાત કરી છે કે ક્યારેક એ જો ખુશ હોય તો સરસ મજાનું ખળખળ કરતું નદીનું પાણી વહે છે, પણ જ્યારે એનામાં જે વેગ વધી અને આવેગનું સ્વરૂપ ધારણ કરે છે ત્યારે સરસ મજાનું પોતાની જે સુંદરતા છે, એનું રૂપ છે એ ગુમાવી દે છે અને રૌદ્ર રૂપ જે છે એ ધારણ કરે છે, એટલે કે ભયાનક બની જાય છે. અમુક વખત જો વધારે વરસાદ આવે તો જે નદી છે એ છલકાઈ જાય છે અને એના કારણે ઘણું બધું નુકસાન પણ થઈ જાય છે. એટલે કે ક્યારેક નદી પોતાની સુંદરતા ગુમાવી દે છે અને રૌદ્ર રૂપ, ભયાનક રૂપ પણ ધારણ કરી લે છે. પણ એવું તો ભાગ્યે જ બને છે, એટલે કે એવું તો ક્યારેક જ બને છે. એટલે તો એ માતા છે. એટલા માટે તો શું કહેવાય છે? એને માતા કહેવાય છે. શું કામ? કારણ કે એ હંમેશા સુંદરતાને જ ધારણ કરેલી હોય છે અને રૌદ્ર રૂપ, ભયાનક રૂપ તો ક્યારેક જ ધારણ કરે છે. પ્રવાસ એનું કર્મ છે, સહુને આપવું એનો ધર્મ છે. અટકવું એના ભાગ્યમાં નથી, એ ફંટાઈ જાય છે.
એ ફંટાઈ જાય છે, પણ અટકતી નથી. હા, ક્યારેક પૃથ્વીના પેટાળમાં સમાઈ જાય છે. એટલે કે અમુક જ્યારે ભૌગોલિક ક્રિયાઓ કે પ્રક્રિયાઓ કે કંઈક બને ને ત્યારે એ નદી છે અમુક વખત પૃથ્વીના પેટાળમાં પણ સમાઈ જાય છે, એટલે કે સંતાઈ જાય છે, અદૃશ્ય થઈ જાય છે. ઘોષા નદી પણ ક્યાંક અદૃશ્ય થઈ ગઈ છે. મારા ગામની આ ઘોષા નદી એ ક્યાંક લુપ્ત થયેલી સરસ્વતી તો નહીં હોય ને? લુપ્ત એટલે કે ગાયબ થયેલી. હું નદીમાં નિત્ય પ્રવાસીના દર્શન કરું છું. એનો પ્રવાસ યાત્રા છે, માટે જ નદી સ્વયં એક ગતિશીલ યાત્રાધામ છે. હું પ્રવાસી નદીનો ભક્ત છું. હવે શું કહે છે લેખક? નદીને આપણે તો આમ ભારતીય સંસ્કૃતિની અંદર એને લોકમાતા તરીકે ઓળખાવી છે, તો લેખક શું કહે છે કે જે નદી છે પોતે તીર્થ સ્વરૂપ છે, ભગવાન સ્વરૂપ છે અને હું કોણ છું? તેનો ભક્ત છું. નદી મારે મન દેવી છે, જેમાં સત્યનો અંશ છે. માટે હું મારા ગામમાં નદીને શોધું છું. એ ખોવાઈ ગઈ છે, લુપ્ત થઈ છે. આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે, નહીં તો ગમે ત્યારે મારાથી વિખૂટી પડી ગયેલી નદી પાછી ફરશે. લેખકને આશા છે કે ક્યારેક તો નદી મને અવશ્ય મળશે, ભલે આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે અને પરમ દિવસે નહીં તો ગમે ત્યારે મારાથી વિખૂટી એટલે કે જુદી પડેલી નદી છે એ પાછી મને મળશે. એ દિવસ મારા માટે ઉત્સવ બની રહેશે. શું કહે છે લેખક? એ દિવસ મારો શું હશે? ઉત્સવ, એટલે કે સરસ મજાનો તહેવારનો દિવસ બનશે. પણ ક્યારે? પ્રશ્નાર્થ ચિહ્ન છે. પણ ક્યારે ઉત્સવ આવશે એનું કાંઈ એને ખબર છે નહીં. કાળ દેવતાઓને પૂછું, જો કે મને એનો પણ ભય છે, કાળ ક્યાંક મને કોળિયો કરી જશે તો? લેખક શું કહે છે કે હું ઘોષા નદીને પૂજું છું એનો ભક્ત બનીને, અને ક્યારેક તો એ મને મળશે જ, ભલે આજે નહીં, કાલે નહીં, પરમ દિવસે નહીં, ગમે ત્યારે એ મને મળશે ને તો એ દિવસ મારા માટે શું બની જશે? ઉત્સવ, તહેવારનો બની રહેશે. પણ ક્યારે એ દિવસ આવશે એ મને ખબર છે નહીં. કાળ દેવતાઓને પૂછું, કાળ દેવતા એટલે કે સમયને પૂછું. પણ લેખક કહે છે કે મને એનો પણ ભય છે, બીક છે, જો નદી મળશે અને કદાચ એના પહેલાં જ કાળ છે એ મને કોળિયો કરી જશે તો, કે નદી મળશે એના પહેલાં જો મારી મૃત્યુ થઈ જશે તો? અત્યારે મને થાય છે કે ક્યાંક નદી મારામાં સમાઈ ગઈ છે. હું જ નદીનો એક અંશ છું. અંશ એટલે કે ભાગ. જો એટલી બધી લેખકને નદી પ્રત્યેની આત્મીયતા છે. શું કહે છે કે કદાચ નદી મારા અંદર સમાઈ ગઈ છે અને હું જ શું છું? એનો એક અંશ એટલે કે નદીનો એક ભાગ છું.
મારી ગતિ એ નદીના અદૃશ્ય સ્પર્શનો ચમત્કાર છે. નદી મારામાં છે, હું નદીમાં છું. હું અને નદી અન્યોન્યમાં સમાવિષ્ટ થઈ ગયા છીએ અને હું નદી બની ગયો છું. બરાબર? આ જે શબ્દો છે એનામાં જે લેખકની નદી સાથે આત્મીયતા ભાવ છે એ દર્શાવાયો છે. લેખક શું કહે છે કે હું નદીમાં છું અને નદી મારામાં સમાઈ ગઈ છે, બરાબર? અને બંને અમે શું કહીએ, એક નદી બની ગયા છે. અને ક્યાંક એવો ચમત્કાર પણ થશે કે આજે નહીં તો કાલે પણ નદી તો અવશ્ય આવશે, આવશે અને આવશે. પણ લેખકને એ પણ ભય છે કે નદી આવશે, જો કદાચ એના પહેલાં જ એ મૃત્યુ પામશે તો નદી સાથે એ ક્યારે પણ એમનું મિલન થઈ શકશે નહીં. અને જે સાહિત્ય સંદર્ભ છે હું અને, બરાબર, એનામાંથી આજે નદી વિયોગ શીર્ષક પાઠ છે એ લીધેલ છે. હવે આપણે તેના શબ્દો પણ જોઈ લઈએ. અતીત, અતીત એટલે થાય ભૂતકાળ. રમમાણ એટલે થાય મગ્ન થઈ જવું. વારસો એટલે કે તેના ઉત્તરાધિકારી. ઘોષ, ઘોષ એટલે થાય અવાજ, ધ્વનિ, રાગ. સગડ, સગડ એટલે થાય એની નિશાની. નવોઢા એટલે કે નવી પરણેલી, નવપરિણીત સ્ત્રી. ખિન્ન, ખિન્ન એટલે થાય ગમગીન, ઉદાસી. ઝૂરવું એટલે કે યાદ કરવું. ઝુરાપો એટલે થાય વિરહનું દુઃખ. મુગ્ધતા એટલે થાય મોહ પામેલું અથવા તો મોહકતા. ગરિમા એટલે કે એનું ગૌરવ. પલ્લવિત એટલે પૂરેપૂરું વિકસેલું. અર્ઘ્ય એટલે થાય દેવોને અપાતી, જે આપણે ખોબા દ્વારા જે પૂજન કરીએ છીએ, પાણી અર્પણ કરીએ છીએ, અર્ઘ્ય એટલે થાય દેવોને અપાતો બલિ એટલે કે પૂજા. ભાલ, ભાલ એટલે થાય કપાળ અથવા તો લલાટ. લુપ્ત એટલે કે ગાયબ થયેલું, લોપ પામેલું, નાશ પામેલું. તો અહીં આપણો જે પૂરકવાંચન 2 છે નદી વિયોગ તે પૂર્ણ થાય છે.